મારું નામ, આજે પિંગલગઢનો રે રાજા. રે. રાજ રે.
બોલાવે પ્રધાન આવ્યા રે. રાજને દરબાર, રાજને દરબાર, રાજ બોલાવે પ્રધાન આવ્યા રે.
આ પ્રધાન વાહ.
હે પ્રધાન આવીને રાજે તેડા લાગ્યા રે. પ્રધાનજી,
કહો પ્રધાનજી.
મહારાજા, અત્યારે પ્રધાનને શા માટે બોલાયા મહારાજા?
અરે પ્રધાનજી, આપણા રાજની અંદર કઈ રીતે ચાલી રહી છે?
અરે પ્રધાનજી, આપણા જેવા જો પઠિયા રાજા જે રાજ કરતા હોય પિંગલગઢની અંદર, એમાં શું ખોટ હોય રાજા?
અરે પ્રધાનજી, મારા રાજા સિવાય કોઈ આવી ન શકવું જોઈએ.
ઓ મહારાજા, જરૂર મહારાજા, મને ખબર છે તમારે પિંગલગઢના રાજા અજમલ સાથે વેર છે. મારા જેવો પ્રધાન હોય તો તમારા પિંગલગઢની નગરીને કોઈ વાળ વાંકો ન કરી કે જીવ મહારાજાની આજ્ઞા છે.
જરૂર.
આજે હસ્તે ઉમંગે પ્રધાન આવ્યા રે. જાવું દેશ ને પરદેશ, જાવું દેશ ને પરદેશ, હસ્તે ઉમંગે ડાળિયા રે. જાવું દેશ ને પરદેશ, જાવું દેશ ને પરદેશ, આજે હરકે હું કે ગુંદ ડાળિયા રે. લાવ લાવ, આ કંઈક રજવાડા જેવું દેખાય છે, લાવ પૂછી જોઉં. કોણ છે દરવાજે?
દરવાજે કોણ હોય? તમે કોણ છો?
હું ગોરદેવ છું.
તમે ગોરદેવ છો?
હા,
તો કેમ બોકા પાડો? કોણ છે દરવાજે?
અમારે પૂછવું પડે ને, મહારાજાને મળવું હોય તો પેલા પૂછવું પડે.
હું પ્રધાન છું.
પ્રધાનજી, આપણા મહારાજાને મળવું છે.
અરે મહારાજાને ન મળાય, મારે પૂછવું પડે મહારાજાને.
પૂછતા હો.
મહારાજાને પ્રણામ છે.
કહો પ્રધાનજી.
અરે મહારાજા, કોઈ પંડિતજી તમને મળવા માંગે છે.
અરે પ્રધાનજી, ગોરદેવને ખુશીથી આવવા દો.
અરે ગુરુદેવ, મહારાજા કહેશે ખુશીથી આવો.
મહારાજાને પ્રણામ છે.
અરે પંડિત, રાજા પઢિયારને તમને પ્રણામ છે. અરે પંડિતજી, ક્યાંથી આવો છો અને ક્યાં તમે જઈ રહ્યા છો?
મહારાજા, આવું છું તો કોકણ ઘરથી. આપણી પાસે જો કુંવર હોય તો ટકોને ફેર લઈને આવ્યો છું.
અરે પંડિતજી, તમને ખબર નથી, આજકાલ સાથે 20-20 વર્ષથી વ્યાજ ચાલતા છે, નારીઓ કઈ રીતે ઝીલાય?
મહારાજા, કા દીકરી દીધે વાળો રે, કા દીકરી લીધે વાળો રે.
ખરેખર પંડિતજી, તમારી વાત સત્ય છે. પ્રધાનજી,
કહો મહારાજા.
રાજમાંથી રાણીને બોલાવો.
જરૂર મહારાજાનો હુકમ. આજે પરત હે બોલાવે રે માતા શ્રી આવજો રે. હે આવો તમે રાજા ને રંગ મે હાથ પર હનુ બોલાવે રે માતા શ્રી આવજો રે.
આજે બાંધણ હે બોલાવે રાજમાતા આવી રે. આવ્યા રાજને દરબાર વરદાન. આજે પરદાન હે બોલાવે રાજમાતા આવી રે. આજ રાણી રે આવીને રાયના ચરણે નમે.
વંદન કરે વારંવાર સ્વામીના. આજે પરધાન રે બોલાવે રાજમાતા આવ્યા રે. અરે વીરા પ્રતાપ, આ કાળી અંધારી થઈ ગઈ છે અને આસમાનમાંથી ધીમે ધીમે વરસાદ પણ વધી રહી છે, તો અત્યારે રાજમાતાને યાદ કરવાના કારણ શું વીરા?
અરે માતાશ્રી, આજ મને નથી સમજાતું, મહારાજા તમને બોલાવે છે.
મહારાજાને પ્રણામ છે.
પ્રણામ છે.
અત્યારે શું કામ પડ્યા?
પોકરણગઢથી અજમલની દીકરી સગુણા સાથે પંડિતજી શ્રીફળનો ટકો લઈ આવ્યો છે ત્યાં માટે.
જેવી સ્વામી તમારી મરજી.
અરે પ્રધાનજી, રાજમાંથી પ્રતાપને બોલાવો.
કહો મહારાજા. જરૂર મહારાજા. હે આજે પ્રધાન બોલાવે, હે આજે પ્રધાન બોલાવે, પ્રતાપ આવજો રે. હે આવજો રાજને દરબાર, આવજો રાજને દરબાર, જે પ્રધાન બોલાવે પ્રતાપ આવજો રે.
આજે કોણ કે હું કયા ગઢનો રાજ વીરે? કયા હોય મારા નામ, કયા હોય મારા નામ, આજે કોણ કે હું કયા ગઢનો રાજ વીરે? આજે પિંગલ ગઢનો રે હું તો રાજ વીરે. પ્રતાપ હોય મારા નામ, પ્રતાપ હોય મારા નામ, આજે પિંગલ ગઢનો રે હું તો રાજ વીરે. આજે કેડે રે કટારી અંગે તમારે ફેરા ફેરા, માથે જાળીઓ મુગડ, હાથમાં શિહોરી તલવાર, આજે કોણ કે હું કયા ગઢનો રાજ વીરે? આજે પરધાન બોલાવે પ્રતાપ આવ્યા રે. આવ્યા રાજને દરબાર, રાજમાં સુરે પડ્યા કા, આજે પરધાન બોલાવે પ્રતાપ આવ્યા રે.
અરે પ્રધાનજી, રાજમાં મને બોલાવવાનું કારણ?
અરે પ્રતાપરાય, મહારાજા પર બોલાવે છે.
અરે પિતાશ્રીને પ્રણામ. અરે પિતાશ્રી, રાજમાં મને બોલાવવાનું કારણ?
બોલાવાનું કારણ એટલું છે, કોકણગઢથી શ્રીફળ આયા છે અજમલની દીકરીનું લઈ, તે માટે.
નહીં નહીં પિતાશ્રી, અજમલ રાજા હરે 20-20 વર્ષથી વેર ચાલે છે, પણ એટલું નહીં, 22-22 વર્ષથી અબોલા છે, તો એ નારીઓ હું કઈ રીતે સ્વીકારું?
અરે પેલા દીકરી લેશું અને પછી વેર લેશું.
જય માતા પિતાની આજ્ઞા.
અને ભાવ તારો વરિયાળીના ભાવ છે ને, આમે બધા આટા મારે.